બેટું બે ત્રણ મહિના થઈ જાય માસીના ઘેર છે અને આ ટાઈમ મળે ને તો લાઈન જતા આવું. અમે લે હડો જવા જતા. એટલે આ તારી આ ચો તારી પટકાય મને હેડવા દેજી.
ઓય ચાડે લે ઉકે જેલી ખારે
એટલે આ તારી આ તો દોઢાઈમાં જ બોલતું હોય. હું હા
ચાડે
હું બહાર જઉં,
ચમ બા
માસીને આવી જઉં,
માસી એટલે છે તમારા માસી.
ત્યાં મણીલાલ રે ને
હોવા ઈકન જો.
ઈકન જવું. પણ તમે થોડા શેટા ઉભા રહેજો, દારૂ મેકાય મને બહુ.
અરે હું આવું તમારા અંગાત.
ના આટલો બધો પીધેલો ને તમારે અવાતું છે? ના અવાય, રાહ દો.
હું ભૈયા બધું ફોનમાં આવીએ ચમ પીધેલો તો એવું આટું કે ફોનમાં નહીં અમે.
તમે નહીં આબુ, રાહ દો. ના ના તમારે આબુ નહીં, હું જઉં, તમે રાહ દો. ના ના
અરે હું આવું આપણે બે જરા આવીએ.
તમે થોડા શેટા રહો કે પણ.
એટલે આ ઉકે જેલી ખારે તો બહુ બોલા લે.
અલ્યા દોઢાઈમાં જ બોલશે હારું. તમે નહીં આબુ, હું જઉં.
એ હું આવું ભાતો રહો,
પણ તમે નહીં આબુ, રાહ દો કી.
અમારે કોઈ હગું થાય કોઈ
એ હેડો તમે જઈ તમે આ વધારે પી જાવ ને એટલે વધારે તમારે બોલવા નહીં. હું વાત કરું ના, તમે બોલવા નહીં હાલ.
હારું વાડો નહીં બોલીએ બસ.
મણીલાલ
તે દેખાતા નહીં.
તો વચો પછી આ ને ચાલે રેન.
આવો
શું કહો?
યા કાળુ, આવો આવો.
હા
શું કહો? હારું હવ
ભાઈ, હારું હારું. પોપટજી, હા, ઘણા દાડે વધારે આવો તમે તો.
હા આવો.
ઘણા દાડે વધારે પોપટજી તો.
હા ઘણા દાડે વધારે હો.
બેહો બેહો, પોણી બોણી લાવો. આમાં શું કોમમાં ઊંચો જ નહીં આવતો યાર.
વાત સાચી.
કોમમાં ઊંચા આવતા નહીં એમ.
પપ્પા, હું પાણી લેતા આવો. આ છોકરા પાણી લાવજે.
હું આ નહીં ડોશી લાકડા ચીરાઈ ચીરાઈ કરે.
બોલ
હા લાકડા ચીર્યા છું? કેટલા ચીર્યા?
આ તારા પાઈ ના આખું હોય ને.
હા પાયો નહીં,
હવે હવારમાં કેટલો કંધાય છે.
એરા પી ના એટલે જ હું શેટો બેઠો.
ડોલતા ડોલતા આવતા હતા એ તો ખબર તો પડી કે ના. આમાં બે આવજો ડોળા.
હા તમે બે હો કી તો હું ઉભો રહું, તમે બે
મને વોમિટ વાળા. ના ના, તમે બે આવો, તમે મહેમાન કહેવાય. હું બીજું લાવું ખુરશી.
હાલ્યો, તમે બે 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 ચાલશે.
હું શું કહું, તે રોટલા બોટલા બધું તૈયાર જ છે.
હા શું કરશું પોપટજી?
તૈયાર કે બનાવવાના નહીં હજુ?
ના, તૈયાર જ છે.
હું બનાવી છે પનીરનું શાક?
પનીર આવે, પનીર તો કેવો આવે પનીર, હવે ખબર નહીં.
અલ્યા એ તું આબરૂ ના ખોવરાય, આપણે મહેમાન ગતિ આયા હ.
એવું કશું ના તો શાક બનાવ્યું તો કેવું પડે કે શું બનાવ્યું.
પણ એ એવું ના કહેવાય. પનીરનું કહીએ તો ઈવને જે બનાવ્યું હોય ને એ ખાઈ લેવું પડે. આપણે બટાકાનું શાક બનાવ્યું તોય ખાઈ લેવું પડે. તું ચો પનીરની બનીરની વાત કરી?
અલે આ એ બટાકાનું શાક તો ચિયો ખાય.
એ તો ખાય બધું.
એની
વાપરો, અડદની દાળ બનાવી છે અને શીરો બનાવી દઉં,
હા બરોબર બરોબર બરોબર.
ચોખાજીનો બનાવજો બા.
ચોખાજીનો અસલ બનાવરાવું, બરોબર? તમે બેહો, હું આટલું શીરી અને હાલતા હું પાંચ મિનિટ બેહો ખાલી.
હા બરોબર. હા દો.
હારું.
અને શીરો બનાવતી કેટલી વાર યાર?
હા પોપટજી, મહેમાન ગતિ આયા હોય ને તો ચે હોમેથી કોઈ દાડો એમ ના કહેવું કે તમે આર્યું ખાવાનું બનાવજો.
હા એટલે આ એ એવું કોઈ ના હોય લે.
ના કહેવાય, પણ એમ મહેમાનના આગળ આપણી આબરૂ જાય. તમે તો તમારી તો જાય પણ મારી આબરૂ ઘટાવો તમે તો.
એટલે સારું ખાવાનું તો બનાવે ને. બટાકાનું શાક કોણ ખાય વળી?
એ તો ખાવું પડે, પણ તમે થોડા શેટા બે હો ને.
એને એમ કે ચોખાજીનો શીરો ને પનીરનું શાક બનાવી.
હાર બંધ
અલ્યા બધા શું કરું? અડદની દાળ ચાલશે કે બટાકાનું કરું?
ચાલશે. અડદ ફેર ચો બનાવો?
આમ તો બટાકાના શાકમાં શીરાને સારો મેળ આવે.
હા તો તમારી ઈચ્છા હોય એવું હોય.
પાંચ મિનિટ. આ ડોશી, બટાકાનું શાક કરી દેજે. થઈ જાય બટાકાનું શાક અને શીરો. બે બે પાંચ મિનિટ હાલત.
હાર
મો ભાઈ હાથ બાથ ધોરાવું.
હવ કોઈ વાંધો નહીં.
અને આ પોપટ શું કે પેલું પનું પનું કોક કરતો તો એ વળી કેવું આવે?
એ પનીર આવે, પનીરનું શાક આવે. એરું નહીં કરવું કશું
એ આપણે ના જો આવડા ભાઈ
હોય, નહીં કરવું.
જોરદાર આવું શાક પનીરનું જાણી.
તાણી પછી
આ ચોખાજીનો શીરો ખાય તો આમ તાકાત આવે.
એરું જોરદાર આવે ને,
હવે તેમ જ તો આવો થઈ ગયો, ઈ ખલી ગયો. પછી મારે કેવું પડે, હવે ખોટું બોલવરાય નહીં મને અત્યારે અત્યારમાં.
જોરદાર આવતું હોય કે ના સારું આવતું હોય, તમે હવે પનીરની વાત ભૂલી જો.
હારું હડો.
હવે પનીર બનીર ના લાવતા ને આબરૂ જા જઈ જઈ હવે જા ને જઈ.
શાક
અલ્યા તારી કોક મહેમાન આવે એવું લાગે. જવા દેજી. અલ્યા આ તો કાળુજી એમ બીજું શું કે છે, મારું બધું દેખાતું નહીં. લે આ હારું કઈ.
અલ્યા પોપટજી, એ મારો ભાઈ બર આયો આયો.
હા, આવો. તમે આ મગા
આવ
મારું બેટું આ તો બે એક જેવા થયા.
આવ,
આવો આવો બસ હાલ છે બે હોય.
ઘણા દાડા ભૂલા પડ્યા હો.
હોવે
ચાણ આયા?
હાલ તરત જ આયા.
એટલે
આ લાઈન
તમે ચમ હવે ભેદભાવ કરો અમારા જોડે?
ચોકમ ભેદભાવ કર્યો?
એટલે તમે જોખમ પૈસા વાળા હોય એમના ઘરે તમે આવો
ચમ
તો ભાઈ નાણી મણીલાલના ઘેર હારો હારું ખાવા મળે એટલે આવો તમે.
સારું સારું ચોકમ ખાવા મળ્યું?
તો ભાઈ અલ્યા તમે અમારા હાગા થો, મણીલાલના હાગા થો તમે.
વાત સાચી પણ
તો તમે જેટલી ફેર આવો એટલી ફેર તમે મણીલાલના ઘેર આવી જતા રહો. અમારા ઘરે તમે ચા પાણી કરવા આવતા નહીં તો ભાઈ શું કરવાનું? એટલે
હા હા રેડો હેલર ચા પાણી કરવા આવશે બરોબર.
એ કાળુજી,
હો
એટલે હગું રાખવાનું, કાઢી દેવાનું.
એ રોટલા તૈયાર થઈ ગયા, હાડો પોપટજી બે.
જઈએ જઈએ. આ ધનજીભાઈ આ વાત કરી.
આવો ધનજી આવો.
આયા શું બનાવ્યું?
શેરાન બટાકાનું શાક અડદની દાળે અડદની દાળે કરી તમારા માટે બાજીના રોટલા.
એટલે અલ્યા હું તું એક તો યાર આટલા પૈસા શું કરવાના?
અલ્યા પૈસા તો તો પૈસા આમાં જોડે.
એટલે બટાકા શાક છે મહેમાનો ખરા તો છે. એટલે ખાલી કોક દાડો મારા ઘેર આવો તો તમારા માટે જીવ ગાડી ના મળ્યું તો મારું નામ ધનજી નહીં.
બો
આ તો તમે યાર હું આ તમે રોણજીને આવું પડે છે.
અલ્યા અરે બે બે એક જેવા ભેળા થયા હો. હવે આ કાળુજીને ગોઠસી ને મને એવું લાગે, મને વાન ખાવા ઉઠાડવા દે ફટાફટ. લે હાડો ખાવા હાડો.
ખાવા જો મણીલાલ હવે અભળો બે મારે વાત કેવી છે,
જઈએ જઈએ બે આવો બે આવો ખાવા દે. ધનજીભાઈ આ ઘડીક વાત કરો.
અલ્યા
આપણે હગું રાખવાનું કે નહીં રાખવાનું?
રાખવાનું રાખવાનું હોવે
રાખવાનું ને તો અત્યારે તારા મણીલાલ ઘેર ખાવા બેહું નહીં તો મારા ઘેર હેડો.
પણ ઈવન ઘેર રોટલા બની જાય.
રોટલા હો બની ગયા તમારા આજ મારા ઘેર ખાવા આવો, સંબંધ રાખવો હોય ને તો તમે આવો નકરા.
હા ઈવન
અલ્યા હું તમે શું સમજો, મારા ઘેર આવો જો તમે ગોટા મંગાવું, પછી હા ખમણ મંગાવું, કે મોઢામાં પાણી આવે, પછી આ શું કહેવાય હેરું ટિક્કા પનીર, ટિક્કા પનીરનું શાક મંગાવું.
પણ
પનીર ટિક્કા,
આ એ રહ્યું યાર.
અલ્યા તારી આ પનીર ટિક્કામાં પનીર
અને
અલ્યા
પનીર
ટિક્કામાં આખો દાડી ભૂખા
એ
ટિક્કા નો
અને હોભળો હોભળો પોપટજી, મણીલાલના ઘેર આયા પણ પાયું પાયું નહીં મને પોણી.
રે આપણે નહીં જાવું રવા દો.
તમે મારા હંગા હેડો તો હું તમને પાવું તમને દારૂ, બરોબર? ડીસી ની પાવ ઇંગ્લિશ. એટલે પોણીને પૂછતો નહીં. એટલે આ માણસના ઘેર તમે આવો લે એક તો યાર.
અલ્યા હવે મારવાના હો ગયા હો. આય મો કહું કાળુજી, અલ્યા ચોખા જીનો શીરો બનાવે હડો.
હા પણ હું શું કહું મને ખબર કે આ વણી રહી જા.
ભાઈ તમારે જેમ કરવું એમ કરો હડો. એ તો અમે હવે ખાઈ લેવું ડોશી બે ખાઈ લઉં હાલ જ.
અલ્યા રોજ બટાકાનું શાક ખાઈ ખાઈ તો કંટાળે લે, હેડો કોક દાડો હેડો લે.
થોડું જો મારા ઘેર ખાઈને આવીએ, વળતર થોડું તમારા ઘેર ખાઈ લેવું, કહેવા નહીં રહી જાય, બીજું કોઈ નહીં.
ના વળતા તો ભાઈ કારણ કે તમારે જેવું કોક બીજું આવતું હોય વાટ ઉપર ઘર હે જ ભાઈ.
હા તો કોઈ વાંધો નહીં, હેડો.
તમે તારે એક કામ કરો તાણે હવે તમે ધનજીને અંગાત જો તાણે બીજું શું કરું?
તે આવશી આવશી અમારા અંગાત આવશી વળી, કોઈ તમારે એકલું કોઈ હગું થતું નહીં કોઈ હજુ. અને ના હા ના આવી અમારું હગું થાય.
એ તો ભાઈ હગું જ બધાનું આમ.
અને આ પોપટજી પોપટજી તો મારો ખાસ ભાઈબંધ નહીં યાર.
હું કહું તૈયાર છે વાપરો કાળુજી.
હું શું કહું, પોપટજીને એકલાને લઈ જતો નહીં ચાલે?
ના તો ભાઈ હા હેડો, તમે તો આટલે રોટલા ખાઈ લો, આમાં સાપરામાં તમને નહીં ફાવા ખાવા બેસે.
ના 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 ના, ફાવશે ફાવશે,
હું કહું
એટલે તમે મન રાખતા નહીં લે અમારું યાર.
મોન રાખશે રાખશે.
અલ્યા કાળુજી છેલ્લી વખત કહું મની તો મારી વાત તૈયાર છે.
હા
પણ લે બટાકાનું શાક ખાવું નહીં તમને, મારા અંગાત હેડો લે, તમને બસ ટિક્કા પનીર ને બધું શાક ખવડાવું.
અલ્યા અરે એક વાતે મને પોકવા નહીં દે તો શું કરવું હવે? અને અરે કશું નહીં ખવડાવવા હવે મારે શું કરવું?
અરે ધનજી તો પનીરનું શાક બનાવશે એવું યાર.
હું શું કહું ખબર કે આરે ને સંજીભાઈ કે આવા નહીં રહી જાય, બીજું કોઈ.
અલ્યા એ નહીં, મારા અંગાત હેડો, તમને ઇંગ્લિશ પાવું ઇંગ્લિશ.
સારું જતા હો દાદા હડો. જો તમે જતા હો ધનજીને અંગાત કહેવાની રહી જા.
મને ખબર છે કે આખો દાડી રહેવાના જ છે પૂછ્યા, મને ખબર વિશ્વાસ પૂરેપૂરો,
ના ના એમ તો માણસ
અરે પોપટજી
હા,
પણ કહેવા નહીં રહી જાય બીજું.
એક બે મારશું
સારું જો
એટલે જઈ ભાઈ પેલા આપડા અડ્ડે જાતા ઈ રહ્યું કે ભાઈ ઇંગ્લિશ લાવ.
અડ્ડે અડ્ડે.
હા તો હેડો પણ હા હા
પનીર ટીકા મંગાવશો?
મુર્ગા બી હારા મળ્યા જો ખાલી હમણાં. અરે હું હમણાં તો ઘેર કાગારો આવવાનું લે, આ અમારા આગા થાય તો હમણાં આખો દાડી જાણ જોવો તાનો હમણાં ઘેર આવી અમારા ઘેર ચા પાણી કરતા નહીં. પણ આ તો એવા ફસાવા નહીં કે કોઈ દાડો આમ આ બાજુ નોમ ના લે આ બાજુ. હેડો જો કે પનીરનું શાક એટલે અમે પનીર પાડતા નહીં, તમને એક તો પનીરનું શાક ખાવા
હાર તાણ આવજો કાળુજી.
હા રડ વર્તા આવો.
એ હાર વળ આવજે.
પોપટજી આવજો, ભય ના પાડો, આગળ જોઈને હેડજો.
ના પડે લે.
આ તો પછી
એટલે આ તમે મણીલાલ ના ઘેર આવો બટાકાનું શાક ખવડાય મહિના નાખો. અને એ કે ચોખાજીનો શીરો, કોઈ ચોખાજીનો શીરો બનાવે નહીં એને.
પણ જે હોય તો ચાલે, એવું ના હોય.
અલ્યા એ નહીં શીરો પેલું શીરો તેલ કલા તેલ ચાલ્યું લાખે પેલું સસ્તા સસ્તો હોય ને ચાલ્યું કહેવાય યાર, એનું તેલ લાઈને ખરા નહીં એવું લે ચોખાજીનો શીરો ખવડાવતો છે યાર.
જે હોય મહેમાન નહીં તો ચાલે, એવું કોઈ ના હોય.
અને અલ્યા તારી કાળુજી પૈસા તો મારા જોડે હતા યાર હજાર રૂપિયા જેવું, પૈસા શીખે ઘેર પડી રાખશું શીખે ખબર નહીં.
હા
અ લાજો પોપટજી તમારા જોડે હોય તો પાંચસો રૂપિયા જેવું, હજાર પાંચસો હજાર જેવું તાર જોડે તો નહીં લાય પોપટજી.
માં જોડે કોઈ નહીં.
અરે પોપટજી અલ્યા પોપટજી કાળુજી છો કાળુજી તમારા જોડે હજાર રૂપિયા જેવું હોય તો હાલો મને, હું તમને હમણાં ઘેર જઈને બહાર દઉં, કારણ કે મારા પૈસા હતા પણ હું ઘેર ભૂલી ગયો યાર, ના બેઠો ને તે.
હા હજાર રૂપિયા તો નહીં,
તો કેટલા હિતાળી?
પાંચસો પડ્યા.
હા તો પાંચસો લાવ તાણો, બીજું તો હું સેટિંગ કરું છું. પાંચસો હાલો ક્યાં જઈને તમે પાલ દી યાર, તમે વિચારો હોય એક તો યાર.
હાલો લઈને હાલ દે.
હા હળો કોઈ વાંધો.
હાર તો તમે એટલે બે આવો તો હું લઈને આવું, બરોબર?
હા લો તો અમે હંગા થઈએ એવું હોય.
ના યાર ખોટું તડકાનું હું લે, તમે તપ્પા આપું લે, ખોટા થાચી રહ્યો એના કરતા
અમે ધનજી બે જઈને આવીએ.
હા રેડો.
બે તો આટલે બે.
હું આવું?
ના લે તાર ને આવું, તું બે, હું તારો લે તારું ઇંગ્લિશ બરોબર. આ દરરોજ દેશી પી પીને કંટાળી ઇંગ્લિશ હતા તારો લે હો ને.
હા રોડો લેતા આવો.
બે તાર હું આવું, ખોટું તારા તડકાનું યાર થાચી રહ્યો આવું.
હા હળો તો
બે હજુ તાર હું હમણાં તમે વાટ જોઈને બેહે રહ્યો, હું લઈને આવું. તમે મારા બેટા છાન આવી તાણ વળી અમારા હોગ રાખતા દારૂ તમે તમારા તો બધું વસૂલ કરી દીધું.
પોપટ, તું તો રૂપિયો લઈને નતો આવ્યો.
હા
હવે મારા પાંચસો તો ખોવરાય ને. હા સાતસો હતા, એમાંથી બસો તો આપણે રસ્તામાં વાપરી રહ્યા અને પાંચસો પડ્યા હતા એ પેલા ના લ્યા.
તો કોઈ નહીં, એ તો હાલ દે હી. ઓવા
એટલે હવે મહેમાન જોડે તો પાછા મગવાય નહીં હવે.
ના મગા
એટલે એ તો જે હવે ઘેર જવાનું શું લઈને, હવે ભાડું નહીં આપણા જોડે.
એ લઈને આવતા હશી હમણાં.
એ તો હવે આવી જાય બેહો તો.
પનીર ટિક્કા લઈને આવશી.
એ તો જે લઈને આવી એ તને પનીર ટીકાનો ને બનીર ટીકાનો શોખ હોય, આપણે તો જે અડદની દાળ હોત ને તોય ચાલો.
અડદની દાળ ખવાતી હશે. એ મણીલાલે શું શાક બનાવી દો? બટાકાનું શાક ખવાતું હશે વળી. બટાકાનું શાક તો હું દરરોજ ખાઉં.
ઘેર તો તને પનીર ટીકા ખાતો છે ને
રોજ ના જાણે ચોખાજીનો શીરો ને બે.
બાંધા આવે મરચું મરચું રોટલો ખાઈને પડ્યું રહેતું છે. ત્યાં હોજ પડી, હજી ધનજી તમારા આયા નહીં.
બહુ મોડું કર્યું ધનજીએ તો.
હું બહુ મોડું કર્યું. હું કહેતો હતો કે મણીલાલના ઘેર આપણે રોટલા ખાઈ લઈએ, બનાવ્યા હતા તે. આ તને પનીર ટીકા ખાવાનો શોખ હતો,
લઈને આવતા હશી હવે.
હું લઈને આવતા છે. આ હોજ પડી ગઈ.
તો મારા માટે થોડું વસ્તુ મંગાવે ને એટલે થોડું મોડું થાય.
એટલે વસ્તુ શું વસ્તુ મંગાવી? હા એટલે
લ્યા, મારા ઓછા. ઓય, લ્યા, હું ધંધા આદરે, ઓય, કા- લ્યા, કાળું છે. શું છે આ બધું યાર?
આઘારે તો મહેમાન તમે આઘારો.
મારું તો મન રાખો તમે. ઓય, ઓય, બંધ બંધ બંધ. શું છે આ બધું?
વાત સાંભળો,
પારકા ગામમાં આવીને શું ધંધા આદર્યા તમે આ?
ધંધા હાજરા નહીં, વાત સાંભળો તમે,
તો પછી
મારી વાત સાંભળો તમે.
એટલે આ તમારી શું વાત વાપરું આવે? એટલે આ તો ફૂલ થઈ ગયા છે.
એટલે તો મેન મોટી વાત છે.
તમને શરમ આવે છે? હા, થોડુંક તો આમ થોડુંક તો મર્યાદામાં રહો. પારકા ગામમાં આવીને ફૂલ ના થઈ જવરાય.
એ તો કશું પીધો નહીં.
હું કશું પીધો નહીં, પગ ટકતો નહીં કે કશું પીધો નહીં યાર. તમે હવે કેટલું એમ તો જૂઠું બોલશો?
હું શું કહું ખબર?
લે, લોહામાં જ ખોટું રાખ્યું પોપટ તમારું તો.
વાત સાંભળો, આપણો મણીલાલ નહીં, ઈવન ઈકણ અમે આયા હતા તે રોટલા ઈવન ઘેર બનાવ્યા હતા.
બોલો. હા હા,
અમે કીધું કે આપણે મણીલાલના ઘેર વ્યવસ્થિત મોણા રોટલા ખાઈ લઈએ. મને ખબર હતી શેઠજી કે ધનજીભાઈ લીસી,
તે- તે શું હતું? ધનજી શું આવે? ધનજી ને તમારે શું વળી થયું?
પણ એરા એટલે હું રોકી હાલ સમજાવો મહેમાન ને હાલ હું બીજી ખેંચી દે.
હામાં ઉભા રહો એક બાજુ હેઠા સોટો ને કે પછી એમ. અલ્યા પણ તમે એના જેવા ના થો, એ પી ગયું છે, તમે જ નહીં પીધા. આ સાઈડમાં પણ વાત કરવા દો શાંતિથી. શું થોડુંક તો આમ.
તો મેં કીધું આપણે મણીલાલના ઘેર ખાઈ લઈએ.
હા
તેના હારે કે પેલું ફની ટીકા આમ પેલું કયું,
પનીર ટીકા પેલું આવે ને.
હા એર્યું એર્યું કી મારે એર્યું ખાવું. તે ધનજી આ કી લે હળો આપણા ઘેર પનીર ટીકાનું શાક બનાવીને તમે બધા ખાજો. એ ઓને શોખ હતો પનીર ટીકા ખાવાનો, તો લઈને આવ્યો હોય. તે આટલા ધનજીભાઈ અમને ઉભા રહ્યા છે ને, મને કે કશું ભાળ્યું નહીં.
તે ખાધું પનીર ટીકા શાક ખાધું તે તમે બે જણા પણ હવે ધનજી વચ્ચે તો અહીં આવ્યા અમે.
પણ એ રહ્યા મણીલાલના ઘેર અમને બોલાવા કે મારા ઘેર રોટલા બનાવો.
એટલે એ એના ઘરમાં શીસડીના ફોફા છે, શીસડીના, અને તમારે એને પનીરનું શાક ખવડાવો એવું લાગે છે. લ્યા
હા,
પણ શીસડીના જ ફોફા હતા, પણ પાંચસો તો મારા લઈ જાય.
શું વાત કરો લ્યા તમે કાળુજી?
કારણ પછી વાયન પાણી ટીકા ખાવા હતા. મંકી મારા જોડે છૂટા પૈસા નહીં, હું ઘેર ભૂલી ગયો.
મારે પૈસા જ નતા, મેં જ નતા લેવા.
મંકી પાંચસો રૂપિયા હજાર રૂપિયા ઉછીના આલે ને તો મેં પાંચસો રૂપિયા આલ્યા.
તમે આ દારૂડિયાના હાથમાં તમે છેતરાઈ જો એટલે મને નવાઈ લાગે. તમે ચો પીવો છો? આ પીવીસી છેતરાઈ બીજા અહીંયાના જેવા તમે ના છેતરાવા જોઈએ. તમારે તો થોડુંક તો બુદ્ધિ દોડાવી હતી.
પણ વાત એવા એમાં એવું હતું કે આ એરા આટલા ગુજો ફેંદવા માંડ્યા. મૂકું શું થયું કે પૈસા ઘેર ભૂલી જવું. તે મૂકું મંકી પડાય તમારા જોડે? હું લ્યો તમે પાંચસો રૂપિયા પડાય હાલો.
હવે એ પૈસા ઘેર હીરા નતા ભૂલી ગયા, હવે પાંચસો તમે જે આલ્યા ને એરા તમે ભૂલી જજો, કારણ કે વાત પટી ગઈ એરી.
એવું હા, એ તો મને ખબર હતી કે અમે ભૂલી જવાના.
હવે
હા,
ભૂલી જવાના શું લેવા તા આલી આલી બેસી જો.
ધનજી તો પાંચસો રૂપિયા લઈ
પણ એરા આવશી કે નહીં આવ્યો?
કેટલા વાગ્યાના જ્યાંસી?
દસ પાંચ વાગવા.
કેટલા વાગે હાલ? આ પાંચ વાગવા હજી સુધી તે પાણી નહીં ભાડ્યું. ખાવાની વાત છોડ દેવાની. હવે એ ના આવે હવે દસ દાડા સિવાય પાંચસો આલ્યા ને પચાસ પચાસ ની રોજ ત્રણ ત્રણ પીએ જાય.
હા,
દસ દાડા સુધી હાથમાં નહીં આવ્યો. અમારા ગોમમાં જ નહીં દેખાય.
શું કરીએ?
આખા ગોમમાં એનું કોઈ લ્યા શેર મેઠું આલે એમ નહીં.
વાત સાચી, પણ હવે મારે તો ક્યારે શું લઈને જાવું?
બોલો હવે તમે એમ કરો, એ ધનજીભાઈની આશા, ધનજીભાઈ દારૂડિયો હતો એમ આ તો મન તો આલુ પડે યાર, કારણ કે હું ઉંમર લાયક માણસ છું.
વાત સાચી, હું એ ધનજીભાઈ
બરાબર? એ તમે ધનજીભાઈની આશા છોડી મેલો, મારે ઘેર હેડો તમે. અમે મણીલાલના બે જણા કોક કરીએ હેડો. રોટલા ખવડાવે તમને પેલા જમ.
પણ મણીલાલ ના એ તો નહીં જાવું. એરા રોટલા બનાવતા હતા અને આને ના પડાયું, આને ના પડાય.
અલ્યા ચાપો કી તમે યાર, હવે એના વાદે ના ઝઘડો કર કરવાનો આખો દાડો.
મહેમાન વાત રોટલા બનાવેલા હતા તો મને એવું કીધું ખબર કે અડદની દાળ ને બટાકા શાક ખવાતું છે.
અલ્યા અડદની દાળ તો નસીબવાળાના નસીબવાળાના હાથમાં અડદની દાળ આવે. શું વાત કરો તમે?
અને
અમુક વાળી ધનજી પનીર ટીકા ખાવા લઈ જાય. હવે જઈએ આમ.
અને ઓને કીધું કે હું પેલું લાવું થોડું.
એ સપનું જુઓ, સપનો તમે હવે રે.
ધનજી તો પનીર ટીકા ખાતા ખાતા તો અમને તો રોટલો એ ખાવા ના દીધો.
મોને મોને કીધું ભાઉ મન વાપરતા કીધું તો હું ના હાલો.
બોલો. પણ આ તો ઈયાની આ ઈયન પેલી લાલચ હતી પીવાની, એટલે હંગા થઈ ગયા ધનજીભાઈના.
હોવે હોવે,
બરોબર? પણ તમારે તો થોડુંક તો વિચારવું તું, વાવન હંગાત લઈને ના આવે દારૂડિયન.
વાત સાચી, હું ના લઈને.
હા જિંદગીની અંદર તમે ધનજીભાઈ તો કદાચ આ ગામમાં આવે ને મારા તો કદાચ ધનજીભાઈ નો કઈ સંગ ના કરે.
હા, એ તો ઉપર જાય ને એટલે ઘણા યાદ રહે અમને.
કા ઈયા તો રહેવું છે જ ને હવે ચોખ્ખું. એટલે એ લે આ તો એ તમે તો ફુડાયા.
અલ્યા તારી
હાલ તમે મને એમ કહેતા હતા કે હું ચો પીધો હ, આ ના પીધો હોય ને તો આ બધો ભય ના પડો તમે હાલ.
થોડો
તમારે ઘરે હવે તમારા ગામમાં આબરૂ ખોવરાઈ મારી, હું એકલો આવતો હતો ને તે અંગાત થઈ ગયો.
શું થોડો પીધો યાર. એટલે મને દારૂડિયું મોડે આપું છું ગમતું નહીં ને, હવે દારૂથી માથું ચડી જાય મને, પણ હાલ પકડવા પડે યાર, ભય પડો તો
હું અડું ના આવા મોણા ના, પણ હવે શું કરું કહો.
તમે પણ હું કેમ લઈ લઈને આવો હતા?
મણીલાલે શાક બનાવી દીધું છે ને?
હું બનાવી દીધું છે, એ હીરો ખાઈને જતા રહો.
હવે તો ખવડાવ્યું સારું ને કે પછી હું તો છૂટ્યો.
કોને ટીકા ના ખાધું હોય, બટાકાનું શાક જ
મણીલાલ
આવો આવો આવો
ખાવું છે તાણા.
આ પરુણા આયા,
પરુણા આવો, ખાઈ ના
આયા આયા આયા.
આવો આ બધા આવો, તમે આવો.
ના આપણને તો યાકુ ખાવા દો.
તમે તો મજા કરો છો પણ વાયાના સજા છે. એટલે આડો તમે છોકરો ચેના છોકરો છે શું કરો છો?
ખાઈને આયા એ તો પનીર ટીકા શાક ખાઈને આયા એ.
પૂછી જુઓ, પૂછી તો જુઓ, પોણી એ ભાલ્યું છે.
હા, જતા મોટા ઉપાડે ધનજી ઘેર ખાવા
તમે જુઓ, પૂછો ખાલી એના આ આ મોઢો જુઓ તમે, આવા વાળા થઈ ગયા જુઓ.
આવો. કાળુજી ખાઈને આયા?
હા, હવે પનીર ખાધું.
હજી તો પાછા મેણમાં રાખતા નહીં કે પનીર ખાધું.
પોપટજી
હા,
હું શું કહેતો હતો?
ખાઈને આયા?
કોઈ વાયરો એ ખાતો ને એવું ખાય.
જુઓ
આવો, ચમ નહીં ખાધું? જે તાર મોટા ઉપાડે ખાવા.
શોખ હતો, કહેતો તો કે રવા દે.
એટલે આ તો હું ના જેવત ના તો બે જણા બથ્થમ બથ્થા થઈને મરી જોત. હું પાડી જો લડતા હતા ને.
હા,
શું આ બધું મણીલાલ હવે કોઈક હવે આપણે જેવું ના થાય, મહેમાન છીએ, રોટલા ના હોય તો ખવડાવીએ બનાવી, તમે બીજું શું કરીએ?
હા તો આવો બનાવી દે, બીજું શું કરીએ તને? હવે તો અડદની દાળ પડી હે,
બધું ચાલશે, બધું.
બનાવરાવું. જો હવે તમને હું વાત કહું સુખી છે બરોબર, અડદની દાળ અને બાજરીના રોટલા બનાવો.
હા હા, હું શું કહું હવે, એ તો હું વાત ભૂલી જ ગયો તો મારે ભેંસો દોવાનો ટાઈમ થઈ ગયો ને, હવે મારે હેડવું પડશે.
એટલે ભેહો આજનો દાડ હવે તમે એટલે ભેહો દોયા વગર ચાલશે? તમે ખાધા વગર ના જવરાવાથી.
ના પણ જો ખાધા વગર ચાલે, પણ ભેંસો દોયા વગર ના ચાલે. ચમ ખબર કે એક એક ટંક ગાળી દે હમણાં, પછી ફરતી ના હાલે બીજા દાડ.
એ
એટલે
ના ના લ્યા, ખાઈ જો
વાત સાચી.
ના વાત હોભળો મણીલાલ, હવે ઘેર જઈને ખાવો.
ખાઈ જો. આ તો મજાક તો કરવાની હોય યાર. આપણે
ના, ભેંસો દોવાનો ટાઈમ થયો, મારે હવે ખાવા નહીં રહેવું.
આટલું આટલું ખાજો હડો, અડદની દાળ પડી બાજરી રોટલો હડો.
ના ના, મોડું ભેંસો દોવી જ પડશે હવે.
હા ના ના ખાઈ જો.
મારે ડોસી નહીં દોવા દેતી, પાટું મેલે ડોસીને એટલે કહું.